આમોદ તાલુકાના રોઝા ટંકારિયા ગામ ખાતે ઘટાદાર વડનું વૃક્ષ ધરાશાય થયું હતું, જેને લઈ 7 જેટલા વીજ પોલ તૂટી પડતા ગામમાં વીજ પુરવઠો ખોરવાયો હતો, જેને લઈ ગ્રામજનોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. ચોમાસું વિધિવત રીતે બેસતા ભારે પવન સાથે વરસાદ વરસતા અનેક ઠેકાણે નુકસાની સર્જાઈ રહી છે. તેવામાં ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના રોઝા ટંકારા ગામ ખાતે ભારે પવનના કારણે ગામમાં પ્રવેશવાના મુખ્ય માર્ગની અડીને આવેલ એક વડનું ઘટાદાર વૃક્ષ એકાએક ધરાશાય થતાં ભારે નુકસાન સર્જાયું હતું. વૃક્ષ તૂટી પડતા અંદાજિત 7 જેટલા વીજ પોલ અને ડીપી જમીન દોસ્ત થઈ ગઈ હતી, જેને લઈ વીજ પુરવઠો ખોરવાયો હતો. બનાવને પગલે જીબી વિભાગને મોટું નુકસાન સર્જાયું હતું. સવારે 5 વાગ્યાથી વીજળી દૂર થતાં ગ્રામજનો હેરાન પરેશાન થયા હતા. ઘટનાની જાણ થતાં જ વીજ કર્મચારીઓ તાબડતોડ સમારકામની કામગીરીમાં જોતરાઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે વહેલી સવારે 5 વાગ્યાના અરસામાં ઘટના સર્જાઈ હોવાથી માર્ગ ઉપર વાહનો તેમજ રાહદારીઓની અવરજવર નહીવત હોવાથી ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થતાં ગ્રામજનોએ પણ હાશકારો અનુભવ્યો હતો. ઉલ્લેખનીય છે કે રોઝા ટંકારિયા બસ સ્ટેન્ડથી લઈ ગામમાં જતા મેઇન રોડની બાજુમાં હજુ પણ કેટલાક ઘટાદાર વૃક્ષો એવા છે જે ગમે ત્યારે ધરાશાય થઈ શકે તેવી સંભાવના નકારી શકાય તેમ નથી. ગામનો મુખ્ય માર્ગ હોવાથી અહીંયા સતત લોકોની અવરજવર રહેતી હોય છે, જેથી સલામતીના ભાગરૂપે જોખમી વૃક્ષો પણ સ્થળે ઉતારી લેવામાં આવે, જેથી આવનાર સમયમાં કોઈ મોટી દુર્ઘટના ન સર્જાય તેવું પંથકના જાગૃત નાગરિકો ઈચ્છી રહ્યા છે.